અને વર્ધન જાય છે તો I am super duper happy કે આજે પહેલી વાર એ રહ્યો જઈ રહ્યો છે આવી રીતે ને મને એટલું રિલેક્સ લાગશે આજે આખા દિવસમાં. ટાટા કીચી કર દે ને. મુઆ.
તું મસ્ત ફ્રી રે. તને બી કેવું ફીલ થાય છે કે વર્ધન વગર કેવી રીતે?
હો. મસ્ત ને
હા, વર્ધનની કોઈ ચિંતા ના, હું બેઠો છું.
શૂટ કરી જ દઈએ, કારણ કે આવો ટાઈમ, આટલી પીસફુલ જે ટાઈમ અમને મળ્યો છે ને એ ફરી નહીં મળે. તીખી લાગી ને ચટણી કેવા છે ભાયા? એ પપ્પાને નથી જવા દેવા, બંપુને નીકળવું છે. Hello everyone, welcome and welcome back to my channel. Guys, આજે છે સન્ડે અને પ્લસ આજે છે પૂનમ અને આજે મારા મમ્મી લોકો જઈ રહ્યા છે અમારા ગામડે દર્શન કરવા માટે. તો આજે for the very first time Vardhan જઈ રહ્યો છે એમની જોડે એકલો, હું નથી જઈ રહી અને વર્ધન જાય છે તો I am super duper happy કે આજે પહેલી વાર એ રહ્યો જઈ રહ્યો છે આવી રીતે ને મને એટલું રિલેક્સ લાગશે આજે આખા દિવસમાં જો હું તમને એને મળાવું. વર્ધન, તું ક્યાં જાય છે? કારમાં બાબા જાય છે? કોની જોડે? પછી પછી અને બા. મમ્મા નથી આવતી? ઓકે, તું કઈ લેજે, હેરાન ના કરતો, મસ્તી ના કરતો હો, અને જે જે કરજે. ઓકે, કઈ રીતે કરીશ? જે માં. ટાટા કીચી કર દે ને. Mummy, are you ready?
Yes.
તો વર્ધનને લઈ જજો. રડે કરે રડે રડશે તો રડશે તો નહીં.
વર્ધનનું તું ટેન્શન બિલકુલ ના કરીશ. ના રડશે નહીં, અને કાર એટલે ફેવરેટ છે, પ્લસ એમાં નાનું છે, દાદા છે, એટલે તારી જરૂર નથી એને.
હા, કારમાં છે એટલે. હા હા બોલો.
એ ખાઈ લેશે, એને ખવડાવી બી દઈશ અને રાખીશ બી ખરી.
હા હા ઓકે.
ચિંતા તાર બિલકુલ ટેન્શન, આજે તું મસ્ત ફ્રી રે. તને બી કેવું ફીલ થાય છે કે વર્ધન વગર કેવી રીતે
હો. મસ્ત. આમ વિચારીને પણ એવું ઇમેજિન નહીં થતું, પણ એક કલાક બહુ.
જાય ખરો, પણ એક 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 બે કલાક માટે જ.
પણ આજે તો હજુ જો અત્યારે વાગ્યા છે ને કેટલા, ત્રણ ત્રણ વાગવા આવ્યા છે.
હા હા, એટલે અમારે અમારું નક્કી નહીં, સાંજે હવે ગમે એટલા વાગે આવીએ.
એટલે રાત્રે હા દસ અગિયાર તો વાગશે.
વાગશે.
કઈ નહીં,
ત્યાં સુધી વર્ધન વગર તું
જોયું જોવું કેવું ફીલ થાય છે આજે.
કેવું ફીલ થાય છે, એટલે ટેન્શન બિલકુલ ના કરતી.
ઓકે, એ તો હું વિડીયો કોલ કરતી રહીશ, બરાબર?
હા, રોશે તો નહીં, એની તો ગેરંટી.
હમ. એ તો મને એ તો વિશ્વાસ જ છે કે રડશે નહીં, પપ્પા ને ભઈલો ને બધા છે એટલે.
હા.
પપ્પા, are you ready?
Good.
હા, રેડી.
ચલો તો જેમ બે સાચવી લેજો વર્ધનને.
જેમ બે. હા, વર્ધનની કોઈ ચિંતા નહીં, હું બેઠો છું.
<laughs> જેમ બે.
જય.
વર્ધનને ગયે ઓલમોસ્ટ એક કલાક થઈ ગયો છે અને એક કલાકની અંદર કોણ આવ્યું છે હું તમને બતાવું. હેલો, બંપુ આયા છે.
હેલો.
એકચ્યુઅલી આજે ફર્સ્ટ ટાઈમ આપણે વર્ધન વગર આવી રીતે રહીશું નહીં. વર્ધન આવ્યા પછી for the very first time માંડ માંડ એક કલાક હોય આપણે આવી રીતના, પણ હા, પણ આજે ફર્સ્ટ ટાઈમ આવી રીતે ગયો છે ને વાગી ગયા છે ચાર.
દોડમ દોડતો આવી જવું પડે ક્યાં હોય તો.
હવે ખબર નહીં એ રાત્રે જ આવશે. તો હું અમે બંને શાંત બેઠા છીએ, એવું લાગે છે કે જાણ કશું જ નથી નહીં ઘરમાં. બંપુ કે કેવું શાંત શાંત લાગે જ નહીં વર્ધન વગર.
એ તો આવી જશે હમણાં ફટાફટ.
હમ આમ અલગ અલગ લાગે નહીં યાર વર્ધન વગર. આમ અમુક ટાઈમ એવું થાય કે એકલા ટાઈમ સ્પેન્ડ કરીએ, બેસે, વાતો કરીએ, પણ જ્યારે એ ના હોય ને ત્યારે કંઈ સૂઝતું જ નહીં નહીં એના કરતાં એવું થાય કે એ હોય ને તો મજા આવે.
મજા આવે.
સાચી વાત છે.
હમણાં જ વિડીયો કોલ કર્યો, મસ્ત રમતો તો ગાડીમાં.
એને તો મજા પડી છે. એને તો એટલી મજા આવી રહી છે ને, મેં કેટલી ઓલમોસ્ટ કલાકની અંદર પાંચથી છ વાર વિડીયો કોલ કર્યા છે. મારા પપ્પા કંટાળી ગયા. પપ્પાએ હમણાં મેં વિડીયો કોલ કર્યો ને એટલે એવું કહેવા માંડ્યા કે ભાઈ તું એવું કર, તું એ આવી જ જા, કે તે તો હદ કરી કાઢી. પણ આમ આટલા આટલા મોટો થયો એ પછી for the very first time એ રહ્યો ગયો છે ને, એટલે મને આમ અલગ અલગ લાગી રહ્યું છે. આમ અમુક ટાઈમે બિંગ અ મધર મને એવું થાય કે યાર આખો દિવસ એનામાં ને એનામાં જાય છે, મને મારા માટે ટાઈમ નથી મળતો, અમારા માટે ટાઈમ નથી મળતો, અને એટલું આમ ના કહેવાય કે બિઝીનું બિઝી સ્કેડ્યુલ હોય છે. પણ આજે તો વર્ધન ગયો ને ત્યારનું મને કંઈ સૂઝતું જ નથી, કંઈ ખબર જ નથી પડતી હું શું કરું. આમ તો હું વિચારતી હતી કે એ લોકોને લઈને જશે ને મમ્મી લોકો વર્ધનને, એટલે હું આમ કરીશ આમ કરીશ, પણ ક્યાં હું શાંતિથી બેસી રહી છું. જસ્ટ હાલ બંપુ આવ્યા તો અમે બંને વર્ધનને વિડીયો કોલ કર્યો અને બસ એ જ વાત કરીએ છીએ કે વર્ધન વગર તો કેવું સૂનું સૂનું લાગે, આમ અધૂરું અધૂરું લાગે. સો ગાઈઝ, હું રેડી થઈ ગઈ છું. એકચ્યુઅલી એમાં એવું છે કે finally we are going to shoot our love સ્ટોરીવાળા vlog અને ફાઇનલી આજે ટાઈમ મળ્યો છે એટલે મને મને થયું, ફંબલ કરું છું, બહુ ખુશ થઈ ગઈ છું ને એટલે એટલે મને થયું કે ચલો ને યાર શૂટ કરી જ દઈએ, કારણ કે આવો ટાઈમ, આટલી પીસફુલ જે ટાઈમ અમને મળ્યો છે ને એ ફરી નહીં મળે વર્ધન વગર. તો આનો કેમ આનો ના કહેવાય સદુપયોગ કરીએ, અમે યુઝ કરીએ. તો હવે અમે લોકો લવ સ્ટોરીવાળો વ્લોગ શૂટ કરવા જઈ રહ્યા છે, જે તમને જોવા મળશે કાલે. સો કમેન્ટ કરીને કહેજો, are you excited or not? તો હવે હું શૂટ કરીને પછી તમને મળું. મેં મસ્ત લવ સ્ટોરી વાળો વ્લોગ જે છે એ શૂટ કરી દીધો છે ફાઇનલી આજે. અને આ જો નાટક. તો હવે અમે લોકો જઈ રહ્યા છે અમારા બહુ જ સારા ફ્રેન્ડ પ્લસ મારી દેરાણી પણ થાય એમના ઘરે. એમને મસ્ત ક્યુટ ક્યુટ બેબી ગર્લ આવી છે, તો એમને મળવા જવાનું છે, તો ત્યાં જઈ રહ્યા છે. અને મમ્મી લોકોને તો હજુ વાર લાગશે. અત્યારે વાગી ગયા છે છ, એક્ઝેક્ટ છ વાગ્યા છે અને એ લોકોને તો હજુ બે ચાર કલાક જેવું થશે. ત્યાં સુધી અમે લોકો આવી રીતના બીજું કંઈ બી કામ હોય એ પતાવી દઈએ, હે ને? તો ચલો જઈએ ફટાફટ, let's go.
યસ.
અમને કંઈક સ્વીટ ખાવાની ઈચ્છા થઈ, ખાસ કરીને બંપુને હજી ભૂખ લાગી છે ને, તો મેં કીધું શું ખાવું છે?
ગુલાબજાંબુ. અમે ખાઈશું રસગુલ્લા.
હા, બમ બંપુને છે ને રસગુલ્લા ખાવાની ઈચ્છા થઈ. અને હું છે ને મારા ઘરની એક્ઝેક્ટ સામે જ છે ગ્વાલિયા સ્વીટ્સ, તો હું જ્યારે પણ નાની હતી ને તો અહીંયા આવું ને વ્હાઈટ સંદેશ બહુ જ ખાતી હતી. આ મારી મોસ્ટ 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 ફેવરેટ મીઠાઈ છે વ્હાઈટ સંદેશ. એક પીસ દે દો, બહુ જ યમી હોય છે. અને આ તમે ટેસ્ટ કરીને જુઓ કેવું છે. વાવ, કેવું લાગ્યું? યમી?
જોરદાર.
ગ્વાલિયાની છે ને ખાસ વાત એ છે કે ત્યાં બેંગોલી જે સ્વીટ્સ હોય ને એ બધી બહુ જ મસ્ત મસ્ત મળે છે અને વેરાયટી પણ બહુ જ સરસ હોય છે. હમ મોડા મુકતા જ ઓગળી જાય એમ. સુપર સોફ્ટ, સુપર યમી. કહું. હમ હું આખું ખાઈ જાઉં. હમ સુપર, વર્થ જ નથી. હેલો, અમે તો જેનુને મળવા આવ્યા છીએ. હાય જેનુ.
જેને હાય તો કર. તે ફોનમાં હાય તો કર આ બાજુ.
એ તો શરમાઈ ગયો. હેલો શ્રદ્ધા, કેમ છે?
હાય, બસ મજામાં. જો આ બાજુ હાય કર.
અમે અમે આજે સ્પેશિયલી જેનુને, શ્રદ્ધાને, ભૂરીબેનને બધાને મળવા આવ્યા. વર્ધન નથી ને એટલે ટાઈમ કાઢીને.
આ બાજુ જો ને જાનુ.
નહીં ના, જો એ શરમાય છે, શરમાય છે.
આ બાજુ હાય કર, મામી હાય કર ફોનમાં. અને પેલા મામાને તો બોલા.
આ બધા છોકરાઓ આવું જ કરે, કેમેરો ચાલુ થાય ને એટલે પછી એ લોકો બદલાઈ જ જાય આખા. શું ભૂરીબેન, મજામાં?
કે છે. Okay, fine.
અમે લોકો બસ હવે નીકળીએ છીએ. મજા આવી તમને મળીને અને લાડવા ખાજો હો.
ઓકે, તમે ક્યારે આવશો હવે?
હવે ફાઇનલી જલ્દી
જલ્દી જલ્દી.
જલ્દી જલ્દી આવો, જમીને જાઓ, બરાબર.
જલ્દી શાંતિથી બેસાય ને હવે પાક્કું. હવે ટાઈમ લઈને શાંતિથી આવીશું ને તમે હવે ઘરે આવજો, બરાબર?
ઓકે.
સરસ, આવીશું.
ઓકે, ચલો બાય.
બાય.
ચલો બાય બાય.
Bye bye.
Bye.
આવો આવો હું બકા ફરી.
ઓકે, ચલો જેનું, ટાટા, બાય બાય, ટાટા.
સરસ. ટાઈમ લઈને ટાઈમ લઈને આવો.
ચલ આવજે હો.
વર્ધનને લઈને આવજો હવે કે.
ઓકે, વર્ધનને લઈને આવીશું. હા ને, આને જોઈને વર્ધનને બહુ જ યાદ આવી ગઈ અને હવે જલ્દી જલ્દી વર્ધનને મળવું છે,
લઈને ના આવે બચારાને આવા. આખો દિવસ મળ્યા ના હોય ને.
એટલે એવું થાય.
અમે અત્યારે આવ્યા છીએ કિનુની ફેવરેટ પ્લેસ ઉપર, મોમોઝ, ડીજે મોમોઝ,
મોમોઝ. યસ.
જે આવ્યું સત્તાધાર સત્તાધારવાળા રોડ ઉપર, સુરધારા સર્કલ જોડે.
હા, એકચ્યુઅલી હું જ્યારે પણ અહીંયા આવું ને એટલે અમે કઝિન્સ બધા અહીંયા આવતા જ હોય કે નહીં.
આજે ટેસ્ટ કરીએ કેવા છે,
બંપુ તો ફર્સ્ટ ટાઈમ ટેસ્ટ કરશે અને જોઈએ હવે તમને કેવા લાગે છે. મને તો બહુ જ બહુ જ બહુ જ ભાવે છે અહીંયાના મોમોઝ, બહુ જ સરસ હોય.
જોઈએ હવે. અમે જસ્ટ હમણાં ભૂરીબેનના ઘરે જઈને આવ્યા અને હવે જઈએ છીએ ભોલાના ઘરે.
હા હા, એટલે મીન્સ કે એમના કઝિનના ઘરે, હવે દીદીના ઘરે પણ જઈ આવ્યા, કારણ કે રસ્તામાં જ પડતું હતું એટલે ત્યાં પણ જઈ આવ્યા, એટલે એક સાથે બે કામ પણ થઈ જાય. અને હવે જઈએ છીએ એમના ઘરે, પણ એ પહેલા મેં જોઈ લીધા મારા ફેવરેટ મોમોઝ પ્લેસ, તો ત્યાં જવું તો બને જ છે.
જલ્દી જલ્દી ખાઈને જઈએ.
ઓકે, આઈ એમ વેઇટિંગ, કેમ કે બહુ જ લાઈન છે. આટલી ઠંડીમાં મસ્ત ગરમ ગરમ મોમોઝ ખાવાની તો મજા જ કંઈક અલગ. હમ બહુ એમ બંબુ ટેસ્ટ કરીને કહેજે હવે એમને કેવા લાગે. મારો તો ફેવરેટ જ છે. તમારું રિવ્યુ જાણું. તીખી લાગી ને ચટણી? કેવા છે ભાયા? આમ આદુનો ને બધો ગરમ ગરમ ટેસ્ટ આવે છે ને?
ઠંડીમાં ગરમ મજા આવે.
નહીં, કેવા લાગ્યા ખરેખર ને?
ક્રિસ્પી.
મારી ક્યુટ ક્યુટ બેબી ગર્લ આવી ગઈ છે, એની મમ્મા પણ અહીંયા છે. Hello, how are you?
Fine.
Feeling better?
Yes, good.
So આ છે અમારી ક્યુટ ક્યુટ ગર્લ, તો એને અમે મળવા આવ્યા છીએ. વર્ધન આવ્યો હોત તો વધારે સારું રહેત, પણ વર્ધનભાઈ તો બાબા ગયા છે. અહીંયા મસ્ત પ્રિન્સેસનું welcome જે છે એ મસ્ત ક્યુટ ડેકોરેશનથી કર્યું છે અને બહુ જ સરસ લાગી રહ્યું છે. ફર્સ્ટ ઓફ ઓલ તો કોંગ્રેચ્યુલેશન પપ્પા, congratulation.
Thank you, thank you.
<laughs> તમારી એક બીજી નાની નાની ક્યુટ પ્રિન્સેસ આવી ગઈ નહીં? ધ્યાના તો મોટી સિસ્ટર બની ગઈ નહીં ધ્યાના?
Hi કરો ધ્યાના.
ધ્યાના, કોંગ્રેચ્યુલેશન, thank you.
Thank you. ઉપર જોઈને બોલ બેટા.
<laughs> એ બિચારી છે ને થોડી સેટ થઈ ગઈ, કારણ કે વર્ધનની રાહ જોઈને બેઠી હતી કે વર્ધન ક્યારે આવે ક્યારે આવે, પણ અમારા વર્ધનભાઈ તો બહાર જતા રહ્યા છે ને, એટલે હવે ઘરે જઈએ આપણે.
હા, નેક્સ્ટ ટાઈમ લઈને આવીશ બેટા.
હવ, અને અમે પણ હવે ઘરે જઈએ, કેમ કે મને વર્ધનની બહુ જ યાદ આવી છે.
હા, હવે ઘરે જઈએ.
ઓલી નાની નાની ક્યુટને જોઈને એટલે મને વર્ધનની બહુ યાદ આવી. ચલો ને હવે જઈએ ફટાફટ.
ચલો,
હાલ મમ્મીનો ફોન આવ્યો, મેં કીધું મને વર્ધનની યાદ આવી છે, અને વર્ધન ઉઠી ગયો, ખતરનાક રોવા ચડ્યો છે, જોર જોરથી ફોનમાં અવાજ આવતો હતો. અમારે ફટાફટ હવે પહેલા ઘરે પહોંચવું પડશે નહીં?
દસ મિનિટમાં ઘરે.
હા, એટલે એટલું બધું બી સ્પીડમાં નહીં ચલાવીએ આપણે, ફટાફટ હવે ઘરે પહોંચીએ પહેલાં.
ચલો ચલો ચલો.
Let's go. અને મમ્મીનો ફોન આવ્યો કે વર્ધનભાઈ તો રોવા ચડ્યા છે ઉઠીને, અને અહીંયા જો ભાઈ મસ્તી કરી રહ્યા છે. વર્ધન, હાય
ચૂપ કહી દે આના.
હાય કેવાય, મસ્તીના મૂડમાં છે ભાઈ અત્યારે. નહીં વર્ધન? વર્ધન, હું બાબા જાઉં? હું જાઉં બાબા? બાય
બાય કહી દે.
બાય. હું આવું હો તારા માટે મસ્ત મસ્ત મમમ લઈને, ઓકે? ના, નહીં ખાવું મમની, ભૂ પીવું છે? ઓકે, હા ચલ આપું હો.
પ્લેન ક્યું લીધી બનાના?
હવે વર્ધનને પપ્પા નથી જવા દેવા, બંપુને નીકળવું છે.
વન ટુ થ્રી સ્ટાર્ટ.
સાડા અગિયાર થઈ ગયા પણ વર્ધન છે ને એ જવા દેવાનું નામ જ નથી લેતો.
આ હું તો આલિકલ દઉં છું.
બરોબર.
One one two three.
Vardhan, તાર જવું છે? પપ્પા જોડે જવું છે? હા પાડે છો બંપુ. ચલો બાય કહી દો પપ્પાને, બાય કહી દો. બાય તાતા. તાર જવું છે પપ્પા જોડે? નરોડા જવું છે? તો હું નહીં આવું, હું તો અહીંયા રહેવાની છું, ઓકે?
હા.
હા,
ઓ હા પાડે છે, બોલો. Bye bye.
Bye bye. Current કેમ આવે છે?
સખતનો કરંટ આવ્યો નહીં. ચાલો બાય બાય, જય અંબે.
જય અંબે. બાય બાય, જય અંબે.
પહોંચીને ફોન કરો, ઓકે?
Okay done.
જય અંબે.
જય અંબે, જય શ્રી કૃષ્ણ.
વર્ધનને અમે એવું કીધું કે પપ્પા નીચે ચાર્જર લેવા જાય છે, નહીતર તો એ ના જવા દેત નહીં યાર. સારું સારું, ચલો પહોંચો.
જય અંબે, જય સાંઈરામ.
બંપુ તો પહોંચી ગયા છે ઘરે અને મેં પણ વર્ધનને ફ્રેશન અપ કરીને મસ્ત સુવાડી દીધો છે અને હવે હું પણ સૂઈ જ જઈશ, મને પણ સખતની ઊંઘ આવી રહી છે. તો મળીએ કાલે. હોપ સો કે તમને આજનો જે વ્લોગ છે એ ગમ્યો હોય, અને ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર એન્ડ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Bye bye.